ભરૂચ મહિલા પોલીસ સ્ટેશન દ્વારા નેત્રંગની સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ ખાતે જનજાગૃતિ સેમિનાર યોજવામાં આવ્યો હતો. ભરૂચ જિલ્લા નેત્રંગ તાલુકામાં આવેલ સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ ખાતે આચાર્ય ડોક્ટર જી આર પરમારના માર્ગદર્શન હેઠળ Doctor J S Desai, Collegiate Woman Development Cell અને Doctor M P Shah, I Q A C coordinator અને ભરૂચ જિલ્લા મહિલા પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર વૈશાલીબેન આહિર દ્વારા મહિલા જનજાગૃતિ સેમિનાર યોજવામાં આવ્યો હતો. મહિલા જનજાગૃતિ સેમિનાર માટે ભરૂચ મહિલા પોલીસ સ્ટેશનના મહિલા પોલીસ સબ ઇન્સ્પેક્ટર વૈશાલીબેન આહિર દ્વારા સેમિનારના માધ્યમથી ભગીરથ કાર્ય કરી મહિલા જાગૃતિની જ્યોત પ્રગટાવવામાં આવી છે. આ સાથે જ મહિલા વિરુદ્ધ બનતા ગુનાઓ જેવા કે જાતીય સતામણી, દહેજ, સ્ત્રી ભ્રૂણ હત્યા અને જાતિ આધારિત ગર્ભપાત, ઘરેલું હિંસા, દેહ વ્યાપાર, બળાત્કાર, મહિલાઓની સુરક્ષા માટે કાર્યરત મહિલા police station base support centre, Abhayam, Sakhi one stop centre, મહિલા હેલ્પ ડેસ્ક, મહિલા support centre, She Team, good touch bad touch જેવા વિવિધ મુદ્દે વિસ્તૃત સમજણ આપવામાં આવી હતી. આ સેમિનારમાં બસો પચાસ જેટલા વિદ્યાર્થીઓ અને કોલેજના પ્રોફેસર્સ ઉપસ્થિત રહ્યા હતા.
હું પીએસઆઈ વી એ આહિર, મહિલા પોલીસ સ્ટેશન ભરૂચમાંથી આવું છું. આજરોજ નેત્રંગના સરકારી વિનયન કોલેજ ખાતે લગભગ અઢીસો જેટલી બહેનો માટે થઈ અને મહિલા લગત કાયદાઓ, સી ટીમ, એકસો એક્યાસી અભયમ, સાયબર ક્રાઇમ અવેરનેસ અને ટ્રાફિક અવેરનેસના સેમિનારનું આયોજન કરેલું છે, જેમાં એ લોકોને એમના વિશેની જાણકારી આપવામાં આવશે કે હાલ રોજબરોજ મહિલા લગત જે બનતા ગુનાઓ છે, સાયબર ફ્રોડ છે, ટ્રાફિક અવેરનેસની ખાસ જરૂરિયાત છે અને સરકારની નવી નવી યોજનાઓ જેમ કે સખી વન સ્ટોપ સેન્ટર, એકસો એક્યાસી અભયમ અને તાજેતરમાં જ એકસો બારની જે સેવા આપવામાં આવી છે તો શું કાર્યરત કરે છે, શું કામગીરી છે, એ માટેનો આજનો સેમિનાર છે અને એમાં અમે લોકો માર્ગદર્શન આપવા માટે આવ્યા છીએ.